હેલો દોસ્તો, Mahesh Computer Technology YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર ઓલરેડી જાહેર કરી દેવામાં આવ્યું છે, બરાબર? એ વર્ષ છે આપણું અત્યારે ચાલે છે તે જ, એટલે કે 25-26ની જ વાત કરી છે. આની અંદર શૈક્ષણિક વર્ષની અંદર આવતી તમામે તમામ પરીક્ષાઓ, તમામ પરીક્ષાઓ એટલે કે પ્રથમ કસોટી, દ્વિતીય કસોટી, વાર્ષિક પરીક્ષા. હવે એના પછી બોર્ડની પણ ટાઈમ ટેબલ એટલે કે બોર્ડની ડેટો પણ જાહેર કરી દેવામાં આવી છે. આની પાછળનો ઉદ્દેશ્ય શું છે કે વિદ્યાર્થી સમયાંતરે ટાઈમ ટેબલ બનાવીને અને એની અંદરથી યોગ્ય તૈયારી કરે અને ક્યારે કેટલું વાંચવું એનો ઉદ્દેશ્ય એ જ છે. એટલે આ તમને થોડી હિન્ટ આપી દેવા માગું છું કે કઈ કઈ ત્યારે તારીખો છે, બરાબર, અને એ કયા કયા દિવસે તમે પરીક્ષા લેવાશે, બરાબર, એની વાત કરીશું. હવે અહીંયા વાત કરીએ પ્રથમ કસોટીની વાત કરીએ, જરા થોડું ઝૂમ કરી દઉં છું, મને એવું લાગે છે કે તમને અગવડ પડશે, બરાબર. હવે પ્રથમ કસોટીની વાત છે તો પ્રથમ પરીક્ષા છે ધોરણ 9થી 12ની તમામે તમામ પ્રવાહ 11/9/25ના રોજ ચાલુ થશે, બરાબર, અને 20/9/25ના રોજ ખતમ થઈ જશે, બરાબર. હવે પ્રિલિમ કસોટી એટલે કે દ્વિતીય કસોટી, બરાબર, એ પણ 9થી 12ની ટોટલીની લાવ્યા હશે. તેની અંદર લેવા જઈએ તો 16/1થી, બરાબર, 16 જાન્યુઆરીથી ચાલુ થશે અને 24 જાન્યુઆરીના રોજ ખતમ થઈ જશે, બરાબર. એટલે કે 26મી જાન્યુઆરીની રાહ દેખવાની નહીં, 26મી તો પહેલાં તો પૂરી થઈને નવરી થઈ ગયા છે, બરાબર. પ્રખરતા શોધ કસોટી આ ધોરણ 9માં દ્વારા લેવામાં આવે છે, રાજ્ય પરીક્ષા બોર્ડ એટલે કે સેબ એક્ઝામ લેતું હોય છે. આ કસોટી અહીંયા કહી દીધું છે કે 28/1ના રોજ લેવામાં આવશે. હવે બોર્ડની જે હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક આવે છે, બોર્ડની જે વિષયો જે શાળા કક્ષાએ લેવાય છે એની પ્રાયોગિક અને સૈદ્ધાંતિક પરીક્ષા ધોરણ 10ની અને 12માની, બરાબર, 31/1થી ચાલુ થઈ જશે. ક્યારથી? 31/1, સોરી, 30/1થી ચાલુ થઈ જશે અને 3/2 એટલે કે 3 ફેબ્રુઆરીએ ખતમ કરી દેવાની રહેશે, બરાબર. આપણી પાસે કેટલા દિવસ હશે? બસ 3-4 દિવસ મળશે, 2-3 દિવસમાં ખતમ કરી દેવાની રહેશે. હવે એની આ વાત આવી પ્રાયોગિક પરીક્ષા, ઓનલી પ્રાયોગિક પરીક્ષાની અહીંયા કોની વાત કરી છે તો ઓનલી વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સની પ્રાયોગિક પરીક્ષા ક્યારે ચાલુ થશે? આ સાયન્સની વિજ્ઞાન પ્રવાહની 5 ફેબ્રુઆરીથી ચાલુ થઈ જશે અને 13 ફેબ્રુઆરીએ ખતમ થઈ જશે, બરાબર. તો એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા ક્યારે ચાલુ થશે? તમામે તમામ પ્રવાહ એટલે કે ધોરણ 10 મૂકો અને 12 મૂકો, ટોટલી પરીક્ષાઓ 26/2થી ચાલુ થઈ જાય. યાદ રાખજો, ફેબ્રુઆરીની 26 તારીખે પરીક્ષા આપણી ચાલુ થઈ જવાની છે અને 16/3ના રોજ, બરાબર, એટલે કે 16/3ના રોજ પરીક્ષા ખતમ થઈ જશે. પહેલાં તો 15 તારીખે તો ચાલુ થતી હતી, ઘણી વખત 18 તારીખે બી ચાલુ થયેલી છે અને અત્યારે એની પહેલાં એ ડેટ આવતા તો ખતમ થઈ જવાની છે, એટલે થોડી સ્પીડમાં ચાલશે, બરાબર. હવે અહીંયા જે શાળાકીય વાર્ષિક પરીક્ષા કોના માટે? તો ઓનલી ધોરણ 9 અને ધોરણ 11, આ બચી ગયા હતા આ મિત્રો, બરાબર. તો એને કેટલાક પેપરો જે છે એ ફર્સ્ટ ટેસ્ટમાં નથી હોતા, એ ટોટલી પેપરો વાર્ષિક પરીક્ષાની અંદર આવતા હોય છે. એનો સિલેબસની પણ વાત કરી દેવામાં આવી છે. હું થોડીક હિન્ટ આપી દઉં આગળ જઈને.
જે 9/4ના રોજ ચાલુ થઈ જશે, એટલે કે અને 20/4ના રોજ ખતમ થઈ જશે, પૂર્ણ થઈ જશે, બરાબર. પરીક્ષા અંગેની કેટલીક હિન્ટ એવી આપી દીધી છે કે સિલેબસ વિશે, આનો તમે સ્ક્રીનશોટ પાડી શકો છો અને રાખી શકો છો. હું વાત કરી દઉં છું, ધોરણ-9 અને 12નો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે ક્યારે? વાર્ષિક પરીક્ષાની અંદર. ધોરણ-9 અને 12ની પ્રથમ પરીક્ષા માટે જૂનથી ઓગસ્ટ સુધીનો સિલેબસ રહેશે, બરાબર. અને ધોરણ-10 અને 12ની પ્રિલિમ કસોટી એટલે કે સેકન્ડ ટેસ્ટ માટે સંપૂર્ણ સિલેબસ ખેંચી લેવાનો રહેશે, એ પરીક્ષામાં પૂછાશે, બરાબર. ધોરણ-9 અને 11ની અંદર જૂનથી ડિસેમ્બર સુધીની માસનો અભ્યાસક્રમ રહેશે, બરાબર. પણ જેમાં શું થશે કે જૂનથી ઓગસ્ટ સુધીનો અભ્યાસક્રમ છે 30% બાકીનો 70% કરીને કુલ પેપર લેવામાં આવશે, બરાબર. આપણે હમણાં વાત કરી હતી એની અંદર સેકન્ડ ટેસ્ટમાં. હવે ધોરણ-12ની વાત કરીએ કે બોર્ડની પરીક્ષા અને 9ની 11ની અંદર ફાઇનલમાં તો સંપૂર્ણ સિલેબસ રહે, એ તો નાના છોકરાને પણ ખબર હોય છે, બરાબર. હવે કેટલાક ઉમેદવારોને એમ થશે કે સાહેબ તમે અમને રજાઓની વાત નથી કરી. રજાઓ મિત્રો જલસા કરવા માટે નથી, હા, પરીક્ષાની તૈયારી માટે છે, બરાબર. તમે એની અંદર કેટલું કામ તૈયારી કરી શકશો એના માટે છે. હવે અહીંયા વેકેશનની વાત કરી દઉં, પ્રથમ સત્ર આપણું ચાલશે ક્યારથી? તો 15/10ના રોજ આપણું વેકેશન પડી જશે, બરાબર. અને 16 તારીખથી દિવાળી વેકેશન ચાલુ થશે, 16/10થી ચાલુ થશે અને 5/11 નવેમ્બર સુધીમાં ચાલશે, એટલે કે આપણું વેકેશન 21 દિવસનું રહેશે. કેટલું? 21 દિવસનું. આની અંદર તમે એક મિની પ્લાન કરીને પરીક્ષાની તૈયારી સારી એવી કરી શકો છો, બરાબર. કેટલાક વિષયોનું રિવિઝન કરી શકો છો. દ્વિતીય સત્રની વાત કરીએ, દ્વિતીય સત્રની અંદર જે ચાલુ થશે 6/11થી ચાલુ થઈ જશે, બરાબર. આપણે અહીંયા 5એ ખતમ થયું એટલે 6/11થી ચાલુ થઈ જશે અને 3/5એ ખતમ થશે, પૂર્ણ થશે. હવે ઉનાળુ વેકેશન ક્યારથી પડશે? તો ઉનાળુ વેકેશન છે ચોથી તારીખથી અને મે મહિનાથી પડી જશે, બરાબર. અને એ ફરી પાછું નવું ક્યારે ખુલશે? 7મી તારીખે નવું સત્ર ફરી ખુલી જશે. અને શૈક્ષણિક વર્ષ છે એ નવું 2026-27નું છે, 8/6ના રોજથી શરૂ થશે, બરાબર. હવે આગળ બી બીજી રજાઓ આવે છે, એ વાત કરવા જઈશું તો બહુ ટાઈમ આપણી પાસે એટલો બધો છે નથી. અમે PDF છે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ અને તમે એને ડાઉનલોડ કરીને રાખી શકો છો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા પર જય હિન્દ.